નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સંતરામપુર નગરપાલિકા વિસ્તારમાં ચાલી રહેલી પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વોર્ડ નંબર 1ના જાગૃત કોર્પોરેટર સંદીપસિંહ પરમારે આવાસ યોજનાના લાભાર્થીઓને વચેટિયાઓ અને એજન્ટોથી સાવધ રહેવા માટે કડક સૂચના આપી છે. સંતરામપુરના જાગૃત પ્રતિનિધિએ ભ્રષ્ટાચાર સામે લાલ આંખ કરી છે અને ગરીબોના હકના પૈસા કોઈ વચેટિયા ન ખાઈ જાય તે માટે જનતાને જાગૃત કરી છે. તેમણે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર જણાવ્યું છે કે
નમસ્કાર. સંતરામપુર નગર અને મારા વિસ્તાર વોર્ડ નંબર 1માં જે પીએમ આવાસ યોજના કામો ચાલે છે, તેમાં લાભાર્થીઓને કહેવા માગું છું કે ભાઈ, સરકાર તમને 4 લાખ રૂપિયા ફ્રી આપે છે મકાન બનાવવા માટે. એમાં તમારે કોઈને પણ રૂપિયો આપવાનો હોતો નથી, બરાબર છે? મને જાણવા મળેલું છે કે ભાઈ, ઘણી જગ્યાએ એજન્ટો પૈસાની માગણી કરે છે કે ભાઈ, ફોટો પાડવા માટે બી કદાચ માંગણી કરે છે અને હપ્તો પાડવા માટે બી પૈસાની માંગણી કરે છે. પણ સરકાર તમને 4 લાખ રૂપિયા મફત આપે છે, તમારે કોઈ જગ્યાએ પૈસા આપવાના હોતા નથી. અને આવું કોઈ તમારી પાસે પૈસાની માંગણી કરે કોઈ એજન્ટ, તો તમે મને જાણ કરજો, એ એજન્ટને આપણે બૂચ મારી દઈશું. અને તમને એવું લાગતું હોય તો એનો વિડીયો ઉતારી દેવાનો, જે પૈસાની જ્યારે માંગણી કરે તો વિડીયો ઉતારી દેવાનું કે ફોન રેકોર્ડિંગ બી તમે કરી શકો છો. એટલે આપણે માનો કે કદાચ એને પોલીસ કેસ કરો તો બી એ આપણે એવિડન્સમાં કામ લાગી જાય, બરાબર છે? એટલે કોઈને તમારે એક રૂપિયો આપવાનો નથી અને આવું હોય તો તમે મને જાણ કરજો.